SURATના કાપોદ્રા વિસ્તારમાં પડોશીએ સાસુ-વહુને ઢોર માર માર્યો. સાસુ-વહુના ઘરમાં ચાલતા ઝઘડા બાદ પડોશીએ હુમલો કર્યો. વહુને ગંભીર ઈજા થતા ડાયમંડ હોસ્પિટલમાં ખસેડાઈ, પોલીસે તપાસ શરૂ કરી. SURATના કાપોદ્રા વિસ્તારના દીનદયાળ નગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પડોશીએ સાસુ-વહુને ઢોર માર માર્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાસુ-વહુને તેમના ઘરમાં આંતરિક ઝઘડો ચાલી રહ્યો હતો. આ ઝઘડા બાદ પાડોશી ત્યાં આવીને કેમ બોલાચાલી કરો છો તેમ કહીને તેમને માર મારવા લાગ્યો હતો. આરોપી પાડોશીએ સાસુવહુ બંનેને લાકડીના ફટકા અને પાઇપ વડે માર માર્યો હતો, જેમાં વહુને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત વહુને તાત્કાલિક SURATની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. આ બનાવને પગલે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
नाम रानी बेन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, 4-5 जन आके।
कौन थे मारने वाले?
मेरा नाम चतुर भाई।
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बहू को भी मार दिया, बहुत मार दिया, बाइक में मार दिया मेरा बहू को भी। बहुत सीरियस हो, छोकरी भी बहुत सीरियस है मेरा बहू भी।
कहाँ आए हो अभी?
अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો 4 જણ હતા, 2 લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
ક્યાં અત્યારે તમે એડમિટ છો?
અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારાથી બોલાતું પણ નથી, મને મોઢામાં બહુ માર્યું છે.